નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સ્વામી વિવેકાનંદ જ્ઞાન શક્તિ Tribal Residential School of Excellence અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી જનસેવા ટ્રસ્ટ સંચાલિત સ્વામી વિવેકાનંદ જ્ઞાન શક્તિ Tribal Residential School of Excellence, હાલ પીપી સવાણી વિદ્યા મંદિર, કાટગઢ, અ, તાલુકો વ્યારા, જિલ્લો તાપી ખાતે કાર્યરત, જેમાં વિવિધ શિક્ષકો માટેની તેમજ ગૃહમાતા ગૃહપતિ માટેની જગ્યા છે. મિત્રો, વાઇસ પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે. એમએ, એમકોમ, એમએસસી બીએડ સાથે પાંચ વર્ષનો અનુભવ. ગણિત વિજ્ઞાન માટે બે જગ્યા, એમએસસી બીએડ. અંગ્રેજી સંસ્કૃત માટે બે જગ્યા, એમએ બીએડ. સામાજિક વિજ્ઞાન માટે એક જગ્યા, એમએ બીએડ. હિન્દી ગુજરાતી માટે એક જગ્યા, M A B Ed. Art and craft માટે એક જગ્યા, એટીડી ફાઇન આર્ટ્સ. શારીરિક શિક્ષણ અને યોગ માટે એક જગ્યા, ડીપીએડ કરેલો હોય છે. ગૃહમાતા ગૃહપતિ માટે બે બે જગ્યા છે, સ્નાતક થયેલા હોય. તેમજ કોમ્પ્યુટર ઓપરેટર માટે એક જગ્યા છે, બીસીએ થયેલા હોય. ટેટ ટાટ પાસ ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવશે. સરકારી ધારાધોરણ મુજબ લાયકાત, અંગ્રેજી ભાષા પર સારો કમાન્ડ હોવો જરૂરી. લાયકાત ઉમેદવારો માટે આકર્ષક પગાર. શિક્ષકો માટે તાલીમ ફરજિયાત છે. કોમ્પ્યુટર અને ઇન્ટરનેટનું જ્ઞાન જરૂરી. તેમજ બહારથી આવતા કેન્ડિડેટ માટે રહેવા રહેવા જમવાની વ્યવસ્થા. તમારી અરજી સંબંધિત તમામ શૈક્ષણિક દસ્તાવેજો અને તાજેતરનો પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે દિન સાતમાં ઈમેલ, વોટ્સઅપ પર અ, મોકલવાની રહેશે. કુરિયર કે પોસ્ટ સ્વીકારવામાં આવશે નહીં. તારીખ બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. અ, તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ તેમજ વોટ્સઅપ નંબર પણ અહીંયા આપવામાં આવેલા છે. મિત્રો, પીપી સવાણી વિદ્યા મંદિર, જે તમે જોઈ શકો છો, સ્વામી વિવેકાનંદ જ્ઞાનશક્તિ Tribal Residential School of Excellence છે, જેના અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.